સુરતના પુણાગામમાંથી 315 કિલો નકલી પનીરનો જથ્થો ઝડપાયો, મુખ્ય આરોપીની ધરપકડ.
સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ અને સ્થાનિક પોલીસે સંયુક્ત કાર્યવાહીમાં પુણા ગામ વિસ્તારમાંથી આશરે 315 કિલોગ્રામ શંકાસ્પદ અને બનાવટી પનીરનો જથ્થો જપ્ત કર્યો છે. એક રહેણાંક મકાનમાં આ નકલી પનીરનો સંગ્રહ કરવામાં આવ્યો હતો, જ્યાંથી તેને બજારમાં વેચાણ માટે મોકલવામાં આવતું હતું. ગુપ્ત માહિતીને આધારે સ્થાનિક ગુનાહિત શાખા અને પાલિકાની ટીમે પુણા ગામના સીતાનગર પાસે આવેલી કૃષ્ણા સોસાયટીના એક મકાનમાં દરોડો પાડ્યો હતો અને આ સમગ્ર કૌભાંડનો પર્દાફાશ કર્યો હતો. તપાસ દરમિયાન જાણવા મળ્યું છે કે આ નકલી પનીર રાજકોટથી દરરોજ સુરત લાવવામાં આવતું હતું. પોલીસે આ પ્રકરણમાં મુખ્ય આરોપી પંકજ રમણીકભાઈ ભૂતની ધરપકડ કરી છે, જે રાજકોટથી દરરોજ લગભગ 100 કિલોગ્રામ નકલી પનીર લાવી સુરતમાં તેનું વેચાણ કરતો હતો. છેલ્લા 4 મહિનાથી આ ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. આરોગ્ય વિભાગે જપ્ત કરાયેલ પનીરના નમૂના લઈ પરીક્ષણ માટે પ્રયોગશાળામાં મોકલી આપ્યા છે. આ ઘટનાએ સુરત શહેરમાં ખાદ્ય પદાર્થોની ગુણવત્તા અને નાગરિકોના સ્વાસ્થ્ય અંગે ગંભીર ચિંતાઓ ઊભી કરી છે. મહાનગરપાલિકાના અધિકારીઓએ જણાવ્યું છે કે પ્રયોગશાળાના અહેવાલ આવ્યા બાદ આરોપીઓ વિરુદ્ધ કડક કાયદાકીય પગલાં લેવામાં આવશે અને શહેરમાં અન્ય સ્થળોએ પણ આવા પદાર્થોના વેચાણ પર નજર રાખવા માટે તપાસ અભિયાન વધુ સઘન બનાવવામાં આવશે.